હાલમાં વરસાદી સિઝન ચાલી રહી છે અને વરસાદી સિઝનમાં ભજીયા ખાવા બધાને ખૂબ જ પસંદ હોય છે. જો તમે એકના એક ભજીયા ખાઈને કંટાળી ગયા હોય તો આજે આપણે બનાવીશું એકદમ નવીન રીતે બટેકાના લસણિયા ભજીયા. જે તીખું અને ચટપટું ખાવાના શોખીન હોય છે તેના માટે તો આ એકદમ બેસ્ટ ભજીયા છે. તો વિડીયો પૂરેપૂરો જોજો. એકદમ સિમ્પલ રીતે જ આપણે બટેકાના નવા ભજીયા બનાવીશું. તો તેના માટે આપણે મીડિયમ સાઇઝના બટેકા લેવાના છે. તેમાં આ રીતે આપણે જે રીતે ભરેલું શાક બનાવતા હોય ને કટ લગાવીએ તે જ રીતે આપણે આમાં કટ લગાવી દેવાનો છે. આ લસણિયા ભજીયા બનાવવામાં આપણે નાના બટેકાનો જ યુઝ કરવાનો છે. તો અહીંયા મીડિયમ સાઇઝના બટેકા લીધા છે. તમે આથી નાની સાઇઝની બટેકી આવે છે તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો અહીંયા આપણે બધા જ બટેકાની અંદર સારી રીતે કટ લગાવી દીધું છે. તો બટેકાને બાફવા માટે આપણે અહીંયા પ્રેશર કુકર લીધું છે. તેની અંદર આ રીતની એક રિંગ સાઇઝનું સ્ટેન્ડ રાખી દેવાનું છે અને થોડું પાણી ઉમેરી દેશું અને તેના ઉપર આપણે જાળીવાળું વાસણ રાખી દેશું, જેથી બટેકા છે તે આપણા ઓવરકુક ન થઈ જાય. આપણે તેને વરાળમાં બાફીશું. તો હવે જારી ઉપર આપણે બધા બટેકા ગોઠવી દેવાના છે. આ રીતે બટેકા બાફીશું એટલે બટેકા આપણા ઓવરકુક પણ નહીં થાય અને એકદમ પરફેક્ટ બફાશે. હવે ઢાંકણ ઢાંકીને હાઈ ફ્લેમ ઉપર આપણે 3 વિસલ જ કરવાની છે. બટેકા વધુ કૂક ન થઈ જાય તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. બટેકા બફાય છે ત્યાં સુધીમાં આપણે એક સ્પેશિયલ ચટણી બનાવીશું. તો તેના માટે આપણે અહીંયા લસણની કળી લીધી છે અને 2 ચમચી આપણે કશ્મીરી મરચું ઉમેરેલું છે. આ મરચું સ્વાદમાં તીખું નથી હોતું એટલે આપણે આ મરચાંનો જ યુઝ કરવાનો છે. તો લસણની ચટણીને આપણે સારી રીતે વાટી લેવાની છે. આ રીતે આપણે લસણ થોડું આખું આખું દેખાય દરદરું તે રીતની આપણે લસણની ચટણી વાટવાની છે. તો ચટણી આપણી રેડી છે, તો તેને આપણે એક બાઉલમાં કાઢી લેશું. તો ચટણીની અંદર આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું. નમક આપણે બટેકા બાફતી વખતે નથી ઉમેરેલું એટલે થોડું એવું અહીંયા નમક વધુ ઉમેરવાનું છે. હવે થોડી એવી હિંગ પણ ઉમેરીશું. હિંગનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂરથી ઉમેરજો. સાથે અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે અને 1 ચમચી આપણે તેની અંદર તેલ ઉમેરવાનું છે. તેલ સિંગ તેલ ઉમેરજો, જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. હવે બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દેવાની છે. બધી વસ્તુ સારી રીતે મિક્સ કરશું એટલે ચટણી આપણી એકદમ સ્મૂથ થઈ જશે, તમે જોઈ શકો છો. જો તમને અહીંયા ખટાશ પસંદ હોય તો તમે અહીંયા અડધા લીંબુનો રસ ઉમેરી શકો છો. તો આપણે અહીંયા અડધો લીંબુ નીચવી દઈશું. જો તમને લીંબુ પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી દઈશું તો આપણી ચટણી તૈયાર છે. તો હવે આપણે જોઈ લેશું આપણા બટેકાનું કુકર પણ સારી રીતે ઠંડુ થઈ ગયું હશે. તો કુકર પણ સારી રીતે ઠંડુ થઈ ગયું છે અને વરાળ પણ પૂરી થઈ ગઈ છે. તો હવે આપણે બટેકાને ચેક કરી લેશું. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ બટેકા આપણા સારી રીતે બફાઈ ગયા છે અને ઓવરકુક પણ નથી થયેલા. આ રીતે બટેકા બાફવાથી એકદમ પરફેક્ટ બટેકા બફાય છે. જો આપણે તેને પાણીમાં ઉમેરી દીધા હોત તો બટેકા છે તે થોડા વધુ કૂક થઈ ગયા હોય, તેને લીધે આપણા બટેકા સારા નહીં બફાય. એટલા માટે આ જ પ્રોસેસથી આપણે બટેકાને બાફવાના છે. તો બટેકામાંથી આપણે છાલ હટાવી લીધી છે. તમે જોઈ શકો છો બટેકા સારી રીતે બફાઈ ગયેલા છે. તો હવે આપણે જે ચટણી તૈયાર કરેલી હતી તે આમાં સ્ટફ કરવાની છે.
તો હવે આ રીતે હાથેથી આપણે થોડી ચટણી લઈને આ રીતના બટેકામાં સારી રીતે મસાલાને ભરી દેવાનો છે. અને મસાલો ભરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે બટેકું આપણું તૂટી ન જાય. આપણે હળવા હાથે જ તેની અંદર આ રીતની ચટણીને સ્ટફ કરવાની છે. વધુ પડતી ચટણી નથી ઉમેરવાની, થોડી થોડી આ રીતે જ આપણે ચટણી ઉમેરવાની છે. જો અહીંયા આપણે કશ્મીરી મરચું ન લીધું હોત અને નોર્મલ જે આપણે તીખું મરચું આવે છે તેનો ઉપયોગ કરેલો હોત તો આપણા ભજીયા વધુ તીખા થઈ જાત. એટલે આપણે અહીંયા કશ્મીરી મરચાંનો જ યુઝ કરવાનો છે. જો તમારી પાસે તે મરચું નથી તો તમે સાદા મરચાંનું પ્રમાણ થોડું ઘટાડીને પણ આ ભજીયા બનાવી શકો છો. ખૂબ જ એવા ટેસ્ટી લાગે છે, તમે એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. તો સેમ પ્રોસેસથી આપણે બધા બટેકાની અંદર આ રીતે ચટણીને સ્ટફ કરી દેવાની છે. આ એક ભજીયા બનાવી લીધા એટલે તમારે બીજા કોઈ પણ ભજીયા બનાવવાની ઝંઝટ નહીં રહે. આની અંદર જ બધો ટેસ્ટ આવી જાય છે ભજીયાનો. અને તીખું અને લસણ ખાવાના શોખીન હોય તેના માટે તો આ બેસ્ટ ભજીયા છે. ખૂબ જ સરસ ટેસ્ટી અને ચટાકેદાર બનીને તૈયાર થાય છે. તમે એકવાર તો આ વરસાદી સિઝનમાં આ રીતના ભજીયા જરૂરથી ટ્રાય કરજો. તો બધા ભજીયામાં આપણે ચટણી સારી રીતે સ્ટફ કરી દીધી છે. તો હવે આપણે બેટરની તૈયારી કરીશું. તો એક બાઉલમાં આપણે બેસન લેવાનો છે. તો અહીંયા આપણે 250 ગ્રામ બેસન લીધો છે અને કપથી માપીએ તો 2 કપ બેસન લીધો છે. તેમાં સ્વાદ અનુસાર આપણે નમક ઉમેરી દેવાનું છે અને થોડું થોડું પાણી ઉમેરતા જઈને એક પણ ગાંઠા ન રહે તેવું આપણે બેટર તૈયાર કરવાનું છે. પાણી પહેલાં બધું એકી સાથે નથી ઉમેરી દેવાનું, પહેલાં થોડું જ પાણી ઉમેરવાનું છે અને તેમાં આપણે બેટરને તૈયાર કરવાનું છે. પછી જેમ જેમ પાણીની જરૂરિયાત પડે તેમ તેમ બેટરમાં આપણે પાણી ઉમેરતા જવાનું છે. એકી સાથે પાણી ઉમેરવાની ભૂલ ક્યારે પણ નથી કરવાની, એટલે તમારું બેટર એકદમ પરફેક્ટ બનશે. તમે જોઈ શકો છો એક પણ ગાંઠા નથી અને ફક્ત 2થી 3 મિનિટમાં જ આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો અડધી ચમચી આપણે મીઠા સોડા ઉમેરી દઈશું અને અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે બેટર ઉપર અને એક જ દિશામાં 1 મિનિટ માટે આપણે ફેટી લેવાનું છે. સોડા ઉમેરવાથી બેટર આપણું એકદમ ફૂલેલું બનેલું છે. હજી પણ આપણે ભજીયાને વધુ ક્રિસ્પી બનાવવા માટે બેટર ઉપર આપણે 1 ચમચી ગરમ તેલ ઉમેરવાનું છે. આ રીતે બેટરની અંદર ગરમ તેલ ઉમેરવાથી બેટરની અંદર એકદમ જારી પડે છે જ્યારે આપણે ભજીયા તૈયાર કરીએ છીએ અને ભજીયાની અંદર તેલ પણ નથી ભરાતું. તો તમે આ ટિપ્સ જરૂરથી ઉપયોગ કરજો. તો અહીંયા આપણે ભજીયા બનાવવા માટેનું બેટર એકદમ પરફેક્ટ છે, નથી વધુ પાતળું કે નથી જાડું. આ રીતે ચમચી પાછળ આપણે કોટ કરીએ અને ચમચી કોટ થઈ જાય તે રીતનું આપણે બેટર રાખવાનું છે. તો હવે તેના ઉપર આ રીતનું આપણે બટેકું રાખી દઈશું અને બેટરથી સારી રીતે બટેકાને કોટ કરી લેવાનું છે. ચમચીથી આપણે થોડું થોડું બેટર આ રીતના લગાવી દઈશું અને તરત જ આપણે તેને તેલમાં ડીપ કરી દઈશું. તેલ પણ આપણે મીડિયમ જ ગરમ કરવાનું છે, વધુ પડતું હાઈ ફ્લેમ ઉપર તેલને ગરમ નથી કરવાનું. સેમ રીતે આપણે આ જ રીતે બધા ભજીયા તૈયાર કરી લેશું. આ રીતે ન ફાવે તો તમે હાથેથી પણ આ ભજીયા બનાવી શકો છો, એકદમ પરફેક્ટ બને છે.
એવું લાગે કે થોડું બટેકા ઉપરથી બેટર ઉતરી ગયું છે તો તમે ચમચીથી પણ થોડું બેટર ઉમેરીને સારી રીતે ભજીયાને સેટ કરી શકો છો. હવે પલટાવતા જઈને સારી રીતે આપણે ભજીયાને તળી લેવાના છે અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. વધુ પડતું હાઈ તેલ ઉપર આને આપણે જરા પણ તળવાના નથી. મીડિયમ ફ્લેમ ઉપર આપણે ભજીયાને સારી રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. આ ભજીયાને તળાતા વધુ સમય નથી લાગતો, 2થી 3 મિનિટમાં જ સારી રીતે તળાઈને રેડી થઈ જાય છે. તો બટેકાના લસણિયા ભજીયા તૈયાર છે. તો હવે તેને આપણે પ્લેટમાં કાઢી લેશું અને જેટલા ભજીયા તળવાના બાકી છે તેને આપણે સેમ પ્રોસેસથી તળી લેશું. આ રીતે જો વરસાદ પડી રહ્યો હોય ને લસણિયા ભજીયા ખાવાની તો ખૂબ જ મજા આવે છે. તમે એકવાર તો આ બટેકાના લસણિયા ભજીયા જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને મારી રેસિપી પસંદ આવતી હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો. તો હવે જેટલા ભજીયા બનાવવાના બાકી છે તેને આપણે સેમ પ્રોસેસથી બનાવી લેશું. અને જો અહીંયા થોડું લાગે કે ભજીયા ઉપરથી બેટર જતું રહ્યું છે તો આપણે તેને ચમચીથી સારી રીતે સેટ કરી દેવાનું છે. તો આ વરસાદી સિઝનમાં તમે તમારા પરિવારને આ રીતે બનેલા ભજીયા ખવડાવશો તો બધા તમારાથી ખૂબ જ ખુશ થઈ જશે અને તમને રાજી થઈને ખૂબ આશીર્વાદ આપશે. તો આ ચેનલ ઉપર આપણે નવી નવી ભજીયાની રેસીપી લઈને આવતા હોઈએ છીએ, તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી લેજો, જેથી નવા નવા રેસીપીના વિડીયો સૌથી પહેલાં તમને મળતા રહે. તો તમે જોઈ શકો છો આપણા ભજીયા બનીને રેડી છે. તો ગરમા ગરમ ભજીયાને આપણે સર્વ કરી લેશું. આ ભજીયા એટલા ટેસ્ટી બને છે કે આની સાથે તમારે કોઈ પણ ચટણી સર્વ કરવાની જરૂર પણ નથી પડતી. આ ભજીયાને આપણે કટ કરીને સર્વ કરવાના હોય છે. તો તમે જોઈ શકો છો આપણે ભજીયાને અહીંયા કટ કરી રહ્યા છીએ. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા લસણિયા બટેકાના ભજીયા તૈયાર છે. આ લસણિયા બટેકા ટોમેટો કેચઅપ સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને લસણિયા બટેકાના ભજીયા તો એટલા ટેસ્ટી બને છે કે તમે આની સામે બટેકા વડા પણ ફીકા લાગશે, એટલા ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ.